આજ છે ને હું વહેલો જાગી ગયો અને એક્ઝેક્ટ જો નવ વાગ્યા છે, નીચે આવી ગયો તો આજ ભાખરી બની નથી. પણ અચ્છા, લોટ બંધાઈ ગયો, ખાલી ભાખરી ઓલી બાકી છે.
હા, જો તૈયાર જ છે.
તો પણ પેલા મમ્મી રોટલો બનાવી લે, બાકી એ બગડી જશે એટલે બધું એવું થાય.
નો બગડે એમ થોડો બગડી જાય.
ના ના, એ તો નો મજા આવે. તમે આ રોટલો બનાવી લે પેલા, પછી મારે ભાખરી બનાવજો.
હાથ ધોવાઈ ગયા.
તો તોય તે એમ પાછો રોટલો બનાવો ને નો હારો રે લે.
કાંઈ વાંધો કાંઈ ન થાય તમ તાર. હારો રહીને ક્યાં ચાર કલાક રાખવો છે?
ના ના, વાર લાગે
ન લાગે, આગળ તાર ભાખરી સડી જાય.
એવું થાય.
હમ.
બાકી મેં એવું સાંભળ્યું છે કે રોટલોમાં લોટ બંધાઈ ગયા પછી તરત બનાવવો પડે, એટલે રોટલામાં લોટ બાંધતા જાય રોટલો બનાવે, લોટ બાંધતા જાય રોટલો બનાવે. ભાખરીની જેમ ન હોય કે એક હારે લોટ બાંધી લેવાનો, પછી એમાંથી લોટ ભાખરી બનાવ્યા કરવાની. એટલે ચાલો તો એ ઉઠી ગયા છે વહેલા, નવ વાગ્યા. વહેલા ન કહેવાય પણ અમારા માટે વહેલા કહેવાય.
આવું જ આવ્યું હતું
એટલે ક્યાંથી લીધું?
બ્લિંકિટમાં.
બ્લિંકિટ.
કેમેરો મગાવ્યો.
હમ આમાં હું નથી થતું કે છો?
ચાલ,
આપણે ઓલા પણ ગયા તા ખબર એક્ઝિબિશનમાં, ત્યાં આવો હતો, મેળામાં ગયા તા.
દોરી બાંધવાની છે,
તે કેટલા રૂપિયા આપ્યા?
પણ ખબર નહીં.
સાતસો બે રૂપિયા.
તો આમાં કેમેરા દાવાનો કરવાનો, ગેમે
હા, અરે લે, આ તો આવું બધું આવે આમાં.
ફોટાય પડે એમાં કેમેરામાં જા.
રમાય, ગેમે રમાય. ઉપર કર્યું એટલે ઉપરની
ઓકે કે
કેમેરો ક્યાં છે આમાં?
લાઈનમાં જાય.
ઓકે ક્યાંથી કરવાનું?
ઓકે, ખબર નહીં. આમાં દાવાનું
ઓકે તો કઈથી થતું હશે ને? અચ્છા, સ્ક્રીન ટચ સ્ક્રીન તો નથી બટા,
નહીં, ટચ સ્ક્રીન નહીં. આ દબાઈ
તો બધું નીચે વહી આવે છે. આ ચારે ચાર એરોની જેમ કામ કરે છે.
એમ ન હોય, આમાં તો લાવો
ઉભરો દબી રાખવાનું હોય તો
આ રહ્યું,
નહીં,
આયરો આયરો ઉપરનો ઉપરનો ઓકે છે.
આ ઓકે રહ્યું. એ તો
એ તો ફોટો પાડવાનો.
હા, પણ એ જ ઓકે છે. ઉપર દબાઈ પેલા, લાય અહીંયા લાય. ફોટો સાઈઝ વીસ. ઓહો, ફોટો પડે
એ સેટિંગ છે ને.
લાવો
વીસ સર નો કેમેરો આવે જો.
હું આવું છું, બતાય એક ફોટો પાડ, ફોટો પાડ લે કાકાનો બ્લોગર વાળા.
તો કાકાનો ફોટો પાડે. પાડ્યો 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 પાડ્યો.
અરે વાહ, બતાય બતાય હવે
હા, તું પાડે તો અમાર બે નો પાડ તું.
તમાર બેન.
હા, એ તો છે, બે જા બેટા.
અચ્છા હા,
હાલ
ગેમ કેમ રમાય?
લ્યો ડાયરેક્ટ મેં તો કેમેરો લીધો તારે એમાં ગેમ રમવી છે.
ગેમ નથી રમવાની, ફોટા પાડવાના છે.
ગેમ રમાય હો.
હાલ અહીં બે જા મારી પાસે.
બેસી જા, જો મસ્ત આવે છે.
ઓ પાછળ હું ખોલે.
પડી ગયો પડી ગયો.
પડ્યો કેટલો પડ્યો?
હવે આને ચેક કરવાનો છે. આ કોણે પડ્યા છે?
ફ્લિકરિંગ બહુ આવે છે, લાઈટ વધારે છે ને ફ્લિકરિંગ બહુ આવે છે.
હા, ફિકલિંગ નીચે આવશે.
જો અરે મસ્ત ફોટો પડ્યો જો.
જો
અરે વાહ,
હવે કેમ?
વ્લોગર હોય હેતાંશ વ્લોગર ભાઈનો.
હવે બેક થઈ બેક થઈ જવાનું.
બપોર પડી ગઈ છે. હેતાંશે કેમેરો લીધો તો એનું સેટિંગ શીખે છે ભાઈ પાસેથી કે હેતાંશને થોડોક ઇસ્યુ એવો છે કે જે ફોટા પાડ્યું છે ને એને કેમેરામાં દેખાતા નથી કે છે ક્યાં. એટલે ભાઈ બતાવે છે આવી એવી રીતના ક્લિક કરીને આ રીતના થાય. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આ દબાવવાનું
જય સ્વામિનારાયણ. હું બેસી ગયો છું. હવે બેહતાય વાર લાગે અને ઊભું થતાય વાર લાગે, ફટાક દાડા નથી થતું, કેમ કે ઉંમર થતી જાય છે.
પછી તો પાંચસો જવાનું છે. દસ બારનો ફોટો દસ
જો અત્યારથી હું બોલવા માંડ્યો તો
એટલે નહીં, એટલે નહીં, જીન્સ નું ફ્રેન્ડ છે એટલે.
હા, એમ તે આમે થોડુંક કેવડાવે ખરા, કંઈક કરવું પડશે, કસરત બસરત કા જીમ જોઈન્ટ કરવું પડશે.
જોયું છે ને આવ્યા ને બધા આવડી ગયું ને હવે કીબોર્ડ.
કેમ?
આમ બેઠાકડું જીવન થઈ ગયું મમ્મી, આમ હાવ આમ સમજો ને અમુક.
ખુરશીએ બેહવાનું.
હા, હવે આમ ઉપર હાથ રાખીને ઊભું રહેવાનું હોય તો ન ઊભું રહી શકું, વાંકું વળવાનું થાય તો આમ આખું ન વાંકો વળી શકું, સો ટકા પચાસ ટકા થાય.
એવું કેમ થાય ક્યારથી?
ક્યારેય કસરત ન કરી હોય શરીર વળે જ નહીં, આખો દિવસ બેસવાનું, અહીંયા જઈને બેસવાનું, ત્યાંથી બેસવાનું, એટલે થાય એવું. ચાલો તો ટ્રેકિંગ બ્રેકિંગમાં નીકળી જઈએ ને તો પછી વાંધો ન આવે. હેતા ચાલ જમવા બેસી જા. આપી
ટૂંકમાં સાપુતારાની યાદ આવે છે એમ કે.
એવું છે, સાપુતારા જવાનું છે હમણાં સાતમ આઠમ સાપુતારા જ છે, નાઇટી ત્યાં જ છે, રાતે ત્યાં રહેવાનું છે.
કઈ રહેવાનું.
હાલે આપી દ્યો. ઘી હોડાનું શાક તો નથી આ.
મનો
સેવનું છે.
એનું છે તુરિયા સેવનું.
તુરિયા સેવ.
મનો ભાવે થઈ ગયા.
બનાએંગે કીધું તો કોણ એવું?
શું થયું? હું
આ બારી છે ને બારી, એ અમે છે ને આ ભૂત ભૂત રમતા હતા.
હા
તમે હે ઓલી કે કે હું બારી ખખડાઈ દઉં, મેં આમ ખખડાઈ, મેં હાથેથી ખખડાઈ તો
તે
હું નો તો આ હતો.
આમ તો બારું કર્યું.
આ હતો, આ હતો, આ હતો.
હા, હું હતો, મેં આમને ઠપકાર્યું.
તે કેમ હંતાવશે?
મારો કેમેરો,
મને લાગ્યું આમને ઠકારું,
ના
મારો કેમેરો.
આમને
આમ જો એમ કોઈને એમ જો કોઈને હેરાન ન કરાય.
ના ના આમને આ હું તો આમ કરતો, મેં
બીજું રમો, બીજું રમો.
આ
કાઢી ને પછી આ ભૂતડી આવી, ભૂતડી ભૂતડી આવી, ભૂતડી. હું આ છૂટા.
જાગી ગઈ ને? હે કેવું શું એવું થયું?
જાગી ગઈ. પંખો બંધ કર્યો ને એટલે હનુમાન ચાલીસા બંધ થઈ ગઈ.
અચ્છા અચ્છા. અનેરી એકચ્યુઅલી સુઈ ગઈ હતી, પણ મેં આવ્યો ને એટલે મેં પંખો બંધ કર્યો અને હનુમાન ચાલીસા વાગતી હતી એ બંધ કરી. જેવી બંધ થઈ ને તો તરત આંખ ખુલી ગઈ એની. હલો બેટા, જાગી જાઓ જાગી જાઓ. અત્યારે એવું એવું છે.
હજી તો ઉડાવી જ રહી છું. હજી નીંદરમાં નહોતા આવી.
અચ્છા, આમ તો અત્યારે સાંજ પડી ગઈ છે, સાંજના દસ ને પંદર થઈ છે. અત્યારે મેં કીધું એને રમાડવા આવું ટાઈમ મળે, પણ કૂતી હતી એટલે મેં કીધું તોય જાવ એમ ઉઠે તો. ત્યાંથી અસલી ઉઠી જ ગઈ. હાલો ઉઠવાનો સમય થઈ ગયો છે. હાલો હાલો કોડીઓ રાખીએ સ્ટોપ હવે થઈ ગયું.
હા,
હાલો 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 ઉઠી જાઓ. આમ જા. પપ્પા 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 પપ્પા. થઈ ગયો હું પૂરી બટા. સોરી હો તને ઉઠાડી.
ચોલું ખાવાનું, ચોલું ખાવાનું હોય.
હે થોડીક વાર જ હતી પણ મજા આવી ગઈ ને. જો જેન્ટ્સ ના કપડા પહેરી લીધા છે.
શરમાઈ જાય છે કેમ? શરમાઈ જશે ને તું?
એવી રમે એવી રમે ઉઠે ને ત્યારે એ જો શું થયું શું થયું શું ગોતે છે અહીંયા. ચાલો તે હવે થોડીક વાર અનેરીને રમાડું અને પછી ઘરે જાઉં. ઘરે આમ તો મહેમાન આવ્યા છે, મહેમાન આવ્યા છે એવું થાય. અપ અપ ક્યારે હાલતા જ શીખશે આ?
શીખી ગઈ.
ઊભા ઊભા
ઊભા ઊભા ને થોડાક દિવસ કમો.
અને ગોઠણિયા પેટ શીખવાડવી હતી, ડાયરેક્ટ ઊભા ઊભા કે પ્રેક્ટિસ કરાવવી પડે.
ઊભી થઈ જાય છે ઈ, જરીક ટેકો આપી ને ત્યાં.
મગડી મગડીને ઊભી થઈ જશો એમ.
હા, કેવી સ્માઈલ આપે છે.
જો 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 અનેરી અનેરી
એને કોક નખરા કરવા વાળું હોવું જોઈએ.
જોઈ આય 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 આમ જો પડી જાય છે. જો
એટલા વળ ખાય છે, પડી નથી જતી, વળ ખાય છે.
ધીમે ધીમે જો લોહી હોય ને એક્ટિવ થાય, ભાગતું લોહી છે, આમ ચંચળ લોહી. હે હા, એ ખરખું ન ફાવે
એને આળોટવા જોઈએ.
જોઈ. હાલો મને એટલે હેતાંશમાં આવ્યો ને તે એમ કહેતો હતો કે આવું છે. મેં કીધું અનેરી હુઈ ગઈ છે. હવે આમ જાગતો જાગી ગયા ખબર જ ને મજા આવે રમાડત એ તે ખડી પડે હે.
એ રમાડતા મને જ આવડે. કેમ?
બાળક ખડી પડે અમુક વસ્તુ એને એટલી મજા આવે ને નવાઈ લાગે ને લે આવું થયું.
એને કસરત કરવાની બહુ મજા આવે. તમે જેમ કસરત કરાવો ને એમ ઈ દાંત કાઢે.
દાંત કાઢ. એ હાલો હાલો સ્ટાર્ટ. આ ખડી પડે, મજા જ આવે એને. હાલો હવે હું જાઉં, ઘણો બેઠો અને હવે ઘરે જાઉં ત્યાં તમને મળું. ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને ભાભી બનાવે છે વડલો. અમારા ફેમિલીનો વડલો બનવાનો છે મસ્ત. એમાં અનેરીનો ફોટો હું તમને બતાવું. હેતા અનેરીનો ફોટો બતાય ને, અનેરીનો ફોટો.
હે
અરે એમ થાય, લે લે જો આ કોણ છે?
કોણ?
અચ્છા કોકનું છે.
મારો જોઉં હે ક્યાં ગયો?
હા બતાય. તારો તો નથી જોવો મારે, અનેરીનો જોવો છે. તારો આ રહ્યો જો,
ક્યાં? અને બીજો એક મારો
આ રહ્યો અનેરીનો ફોટો. મમ્મી જોવો નીચે, એની ધ્યાનથી તમે નીચે જોયું હોય ને, ઈ ભૂરિયો છે એક વિદેશ વાળો.
અરે વાહ, મસ્ત છે. આ કોણ છે?
આ જોવો
હમ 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 મસ્ત.
બાએ તેડેલી છે અનેરીની છે.
અહીંયા પગમાં દૂધ ઢોળા હે. લઈ લે તો એ તને મૂકી તો જ્યાંથી લીધો ત્યાં જા.
મેં નથી
આજે હજી જ્યારે હું બપોરે જમવા બેઠો હતો ને તો હું મમ્મીને કહેતો હતો, મમ્મી આપણે ચેલેન્જ લઈએ કે ત્રીસ દિવસ સાઠ અલગ અલગ જાતના શાક, બપોરે અલગ સાંજે અલગ, એવી રીતના થતા.
ક્યાં બેઠો છું?
લે ઘીહોડા મૂકી દીધા. એટલે હું વાત એમ કરતો હતો કે મમ્મી છે ને ઘીહોડા લઈ આવ્યા. ઘીહો તો તો ઈ કંટોલા, હા સોરી, ઈ લાવ્યા.
ઘીવડા થોડે કહેવાય, આ ઘી તુરિયા કહેવાય. આ છે કંટોલા, ત્રણસો કિલો. બહુ નરવા.
કઠણાઈ કઠણાઈ નરવા તો ઠીક, ભાષા કે આપણે આમ થોડુંક ભાવે નહીં, પણ
ભાગે ક્યાં?
તમને ન ભાવે બીજું શાક ન હોય, બીજું બનાવો.
ને બીજું નહીં બનાવવાનું એવું થોડું હોય.
ના રે ના, નથી આમાં આમાં ના દેહમાં બનાવ્યું છે.
અરે ના, એ એ ત્રણસો રૂપિયા છે ઈ.
મારામાં એક મેસેજ આવ્યો,
આયા ન કરો.
હા
ગઈકાલે બસો પચાસ રૂપિયા આપી સલૂનમાં વાળ કપાવ્યા અને આજે કુટુંબમાં એક ડોશીમાં વૈયા ગયા.
એને કઠણાઈ કહેવાય, કંટોલાનું શાક કઠણાઈ નથી.
પછી અહીંયા લખ્યું દુઃખ દર્દ ને પીડા.
વિચારા હે તમે સમજ્યા નહીં,
હે એટલે આમ બસો પચાસ રૂપિયા આપ્યા ને એમ ઈ ગયા ને ઝીરો થઈ ગયા તો ટકો કરાવવો પડે કે નહીં એમ.
ઈ ઝીરો થઈ ગયા, એના બા વયા ગયા. એટલે એને મેન બા ગયા ચિંતા નથી, વાળ ના ઓલા જે બસો પચાસ રૂપિયા ગયા ને ઈ ચિંતા છે. પણ એટલા બધા રૂપિયા હોય? અરે અરે
હું બસો પચાસ રૂપિયા તો બધી જગ્યાએ હોય.
થોડું ચાલે કઈ ન કહેવાય, તો કઈ ન કહેવાય.
આપણે તો ભાઈ લગભગ દોઢસો માં તૈયાર થઈ જઈએ છીએ. વાળ અને દાઢી બે કરાવીએ ને તે દોઢસો રૂપિયામાં થાય છે. બસો પચાસમાં કદાચ એમાં બે એસી હશે, ફર્નિચર અલગ લાંડ હશે, અને ખુરશી અમારી તો ઊંચી નીચી થાય એવી છે, હાથમાં એ ગાદી વાળી છે, હશે કંઈક અલગ હશે ને વીઆઈપી વીઆઈપી હશે.
કંટોલાનું રમવાની વસ્તુ છે.
પપ્પા ગોળ ગોળ ફેરવું.
હાલો
મમ્મી કાલ બપોરે બનાવી નાખજો કંટોલાનું શાક.
કાલ તો એકાદશી.
કાલે એકાદશી છે, કાલે બધાને રહેવા
રસ ને પૂરી બનાવવાનું,
લે એવું થોડું હોય, એકાદશી હોય તો રસ ને પૂરી જ બનાવવાની હોય એમ.
એ જ બનાવવાનું.
કાલે તારે થોડી રજા છે, અમે ખાવું તો નહીં ખાતો.
મને ખબર છે એનો પાસવર્ડ શું છે, જીરો જીરો જીરો. કેટલું થયું પૈસા ભેટ?
કોઈ કોઈ બતાડવા નથી આમાં.
પણ મને જ બતાય
આમાં કોઈ જ નહીં, વિડીયો મન કર્યો પછી જ બતાડે.
કેમ? પણ હું વાંધો,
સબસ્ક્રાઈબરને કોઈ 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 ચોરી કરી ગયું એને બધા પૈસા કોઈ લઈ ગયું હોય તો, એટલે પાસવર્ડ કોઈ ન બતાડે.
આમ જો પાંચસો કરોડ થી વધુ હોય ને તો ન બતાવાય. કેટલા છે?
પાંચસો કરોડ છે આમાં, એટલે જ કહું છું બધી પાંચસો પાંચસો ની જ નોટું. વિડીયો મન કરો પછી
આટલા ભરેલા છે, નીચેથી આટલા ભરેલા છે
આયાથી એટલા ભરેલા આખો
તો ન બતાવાય. એક કામ કરો, વિડીયો બંધ કરો પછી તો બતાવી દેજે. હાલ
આયા લાવો, હવે લાવો ને આયા.
થઈ ગયો બંધ. ફ્રીજમાં ચોકલેટ ત્યાં મૂકી તો એ ક્યાંથી આવી?
કે દોની પડી બે ત્રણ દીધા મૂકો.
કોઈ
વ્હાઈટ કલરની છે એ. જો આ પડી.
મને
તો ક્યાંથી આવી? આજે ઓફિસમાં થોડુંક રિનોવેશનનું કામકાજ બાકી હતું. રિનોવેશન તો ન કહેવાય, પણ શોરૂમ બનાવ્યો ને ત્યારે અમુક ફર્નિચર અમુક જગ્યાએ છૂટી ગયું હતું, તો એ કરવાનું હતું, તો એ આજ કર્યું. તો એમાં થઈ ગયું લેટ આવવામાં, એટલે વ્લોગ લાંબો શૂટ ના થયો. અને આવતીકાલે એમાં કાચ ને એવું બધું ઉપર લગાવવાનું છે, તો એના માટે માણસો ગોતીશ અને એનો કમ્પ્લીટ કરાવીશ. અમે જ્યારે હમણાં સાપુતારા ગયા ને ત્યારે અમારા સાથે શું થયું હતું ને એ આ બાજુના બ્લોગમાં સજેસ્ટ કર્યો છે, ત્યારે એમાં જોતા આવજો. જે થયું હતું એ કીધું છે, ઘણી વાર એવું થાય છે, તો જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.